શ્રી સંતરામ જનસેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી સંતરામ લેબોરેટરી ખાતે મેમોગ્રાફી કેમ્પ યોજાયો. શ્રી સંતરામ જનસેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી સંતરામ લેબોરેટરી અને સોનોગ્રાફી સેન્ટરમાં પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી લક્ષ્મણદાસજી મહારાજની સમાધિ તિથિ નિમિત્તે અને પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી 5 મેથી મેમોગ્રાફી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ખેડા જિલ્લાથી 160 જેટલી મહિલાઓએ નામ નોંધાવ્યા અને દરરોજ 10 મહિલાની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી. મુખ્યત્વે 35 વર્ષથી ઉપરની સ્ત્રીઓની મેમોગ્રાફી, એક્સરે અને સોનોગ્રાફી તપાસ કરવામાં આવી. તપાસમાં 30થી 40% મહિલાઓમાં ગાંઠ જોવા મળી, જે સામાન્ય હોઈ શકે છે કે કેન્સરની પણ સંભાવના ધરાવે છે. આથી મહિલાઓમાં જાગૃતિ વધારવા માટે આવા કેમ્પો જરૂરી છે. તમામ રિપોર્ટ જૂનના પહેલા સપ્તાહમાં આપવામાં આવશે. તજજ્ઞો મુજબ મહિલાઓમાં જાગૃતિની અછત અને તકલીફ સહન કરવાની ટેવને કારણે આ સમસ્યાઓ વધતી જાય છે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.